આમ આદમી પાર્ટી આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી પર વડાપ્રધાનની મન કી બાત કાર્યક્રમના ખતને લઈને કરાયેલી ટિપ્પણીના વિરોધમાં ફરિયાદ દાખલ કરાઈ છે. જે ફરિયાદને લઈને આપના પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી હતી અને ભાજપ પર પ્રહારો કર્યા હતા. ગુજરાતમાં હાલ એક પછી એક વિપક્ષી નેતાઓ એટલે કે ભાજપ સિવાયના નેતાઓ પર ફરિયાદો થઈ રહી છે. અગાઉ મોદી નિવેદન લઈને રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ બાદ સજા થતાં રાહુલ ગાંધીનું સંસદ પદ પણ રદ થયું છે. તો અમદાવાદમાં બિહારના નાયબ મુખ્યમંત્રી પર ફરિયાદ થઈ છે, જ્યારે હવે અમદાવાદમાં જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પર ફરિયાદ કરાઈ છે. ઈસુદાન ગઢવી દ્વારા વડાપ્રધાનની મન કી બાત કાર્યક્રમ લઈને એક ટ્વીટ કરાઈ હતી, જેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરાઈ છે. જેને લઈને સુરતમાં આમ આદમી પાર્ટી ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે ગુજરાતમાં હાલ ભાજપ દ્વારા એક ફરિયાદ રાજ શરૂ કરાયો છે, જોકે આપ તેઓની આવી ફરિયાદથી ડરવાની નથી.
ઈસુદાનભાઈ ઉપર જે એફઆઈઆર નોંધાઈ છે એ બિલકુલ ખોટી રીતની એફઆઈઆર છે, સત્તાનો દુરુપયોગ છે. વારંવાર અમારા નેતાઓ ઉપર, ઈસુદાનભાઈ ઉપર, યુવરાજસિંહ ઉપર, અરવિંદ કેજરીવાલ ઉપર, મારા ઉપર પણ હમણાં હમણાં જ ખોટી એફઆઈઆરો નોંધાઈ છે. આ બધી જ એફઆઈઆરો નોંધવાની પ્રક્રિયા બતાવે છે કે ભાજપ આમ આદમી પાર્ટીથી ડરે છે. જે રીતે ગુજરાતમાં 40 લાખ લોકોએ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જોતા ભાજપ બોખલાયેલું, ડરેલું છે અને એટલા માટે આમ આદમી પાર્ટીને તોડી પાડવા માટે, ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખતમ કરવા માટે આવા હથકંડાઓ અપનાવે છે. પરંતુ અમે સંઘર્ષ કરતા રહીશું અને અમે લડતા રહીશું.
સુરતમાં આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા ભાજપ પર આકરા પ્રહારો કરી આપ વધુ મજબૂત થતા ભાજપમાં ડર હોવાનું પણ કહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.